એ આવાસ યોજનાનો ભ્રષ્ટાચાર કેવો છે એ તમને હું બતાવું. જે અધિકારીઓ છે જેનું આટલું મોટું બાથરૂમ હોય છે, એ કોન્ટ્રાક્ટર પાછો આવ્યો કે નહીં આવ્યો?
કાં તો આવ્યો જ નહીં. નહીં આવ્યો હજુ. ચોપડું લઈ ગયેલો.
તમારે બેંકની ખાતાની ચોપડી પણ લઈ ગયો. વાંસદા તાલુકાના બારતાડ ગામે અને બારતાડ ગામે કુંભાર ફળિયામાં જે આવાસ યોજનાનો ભ્રષ્ટાચાર કહેવાય, એ આવાસ યોજનાનો ભ્રષ્ટાચાર કેવો છે એ તમને હું બતાવું. અહીં લખ્યું છે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નવસારી, pradhan mantri awas yojanaની ગ્રાન્ટમાંથી વર્ષ 2022-23, લાભાર્થી રમેશભાઈ બાબુભાઈ પટેલ, બારતાડ ઉનાઈ, વાંસદા, જિલ્લો નવસારી. આ જે તમે મકાન જોવો છો એ મકાન પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન છે. આ બાજુ આવજે, તમને હું બતાવું pradhan mantri awas yojanaનું મકાન કઈ રીતનું છે, કેટલી સાઈઝ, કેટલી જગ્યા. આ pradhan mantri awas yojanaનું મકાન, આ એમનું કિચન, એક બારી, ઘર શરૂ થાય અને ઘર પૂરું. બસ આ pradhan mantri awas yojanaનો ભ્રષ્ટાચાર તમે જોઈ શકો છો. હવે અહીં રહેતા આ જેનું મકાન છે રમેશભાઈ, એ રમેશભાઈ સાથે આપણે વાત કરીએ કે એમનું મકાન શરૂ થતાની સાથે જ પૂરું થઈ જાય છે. હકીકતમાં તમે જોવો ને તો જે કોન્ટ્રાક્ટર છે, જે અધિકારીઓ છે, જેનું આટલું મોટું બાથરૂમ હોય છે, એટલા મકાનમાં આદિવાસી વિસ્તારના લાભાર્થીઓને ઘર બનાવી આપવામાં આવે છે. હવે તમે વિચાર કરો કે આ કરોડપતિ લાખોપતિના જેટલા બાથરૂમ હોય છે એટલું ઘર બનાવી આપવામાં આવે છે. અને ગ્રાન્ટ છે 1,30,000 જેટલી ગ્રાન્ટ છે અને એ ગ્રાન્ટમાં આ ઘર બનાવ્યું છે. તમને મેં ઘર બતાવ્યું, એ ઘર માંડ 10 બાય 10નું હશે અને ઉપર તો દિવાલ છે જ નથી, ઉપર નળિયા છે. અને એ રમેશભાઈ જે છે, રમેશભાઈ સાથે આપણે વાત કરીએ. રમેશભાઈ, આ તમારું ઘર બનાવવામાં કેટલો ખર્ચો થયો અને કોને ઘર બનાવવા માટે આપ્યું?
હા, રામુભાઈ.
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 રામુભાઈ અહીંયા ઘર બનાવવા માટે આવેલા.
હા,
તમે એમને કેટલા પૈસા આપ્યા? જે તમારા ખાતામાં જમા થયા એમાંથી કેટલા તમે પૈસા આપ્યા?
પહેલા 25 આપ્યા, પછી આપ્યા 50, પછી આપ્યા 30.
હા હા હા, એટલે પૂરેપૂરા તમે એને પૈસા આપી દીધા.
આપી દે ચોપડા લઈ ગયો, ચોપડી મને આપી નહીં.
ને તમારું જે ઘર બનાવ્યું છે, તમે એમ કીધું નહીં કે આ તો ઘર બહુ નાનું છે, એવું કંઈ કીધું નહીં?
તે તો માને નહીં, પછી નહીં ડો ચાલે આટલું તો એમ કે મેં કઈ આટલું મને આપી નહીં ચાલે હવે.
શું કહે? ચાલે એવું કે.
હા,
ને અહીંના લોકોનું કહેવું એવું છે કે ઈંટ પણ કંઈ તમારી જ હતી,
ઈટે મારી, ઈટે મારી, ઈટે મારી.
ઈંટ બી તમારી જ વાપરી, ફક્ત એણે ખાલી મજૂરી કરીને થોડું ઘણું સામાન લાવી અને તમને ઘર બનાવી આપ્યું.
બસ.
એ રામુભાઈ કેટલા ઘર બનાવ્યા આ ગામમાં?
મારું કોઈ જણ બનાવે, ત્રણ જણ બનાવ્યો.
ત્રણ જણના ઘર બનાવે છે, તો એ લોકોના ઘર બી આવા જ છે કે પછી તમારી જેમ એવા જ બનાવી ગયો છે?
એવા બનાવે, એવા જ આવે.
હા, એવા જ બધા બનાવેલા છે.
એવા જ બનાવ્યા.
તો તમે શું કહેવા માંગો છો, સરકારને શું કહેવાના તમે? એ પણ તમારું ઘર બન્યું, તમારા લાભાર્થીના તમારા પૈસા આવ્યા, એ તમારા પૈસા જતા રહ્યા, તમારું ઘર બની ગયું. હવે સરકારી ચોપડે તમારું ઘર બનેલું બતાવશે, પણ તમારા ઘરમાં ખાલી જગ્યા 10 બાય 10ની છે, રસોડું એવું છે કે નથી એવું બરાબર છે. તો તમે એના માટે શું કહેશો કે સરકારને શું કહેવા માંગે છે, સરકાર પાસે કઈ માંગણી છે તમારી, તમે અધિકારીઓને શું કહેવા માંગો?
તો બને જ પડે ને, હરખો બને જ પડે ને. આટલો જ થયો ને કોઢારો તેવો તો જ નહીં. અને કેમ છે કોઢાર તેવો?
તમે કેટલા પરિવાર, કેટલા જણા રહો અહીંયા ઘરમાં? બાપ દીકરા બે જ જણા રહો. તો તમે બે જણા રહે એટલે જ કીધું કે નાલ્લું ચાલી ગયા તમે, હે એવું જ કીધું ને? તો પછી પાછો આવ્યા કે નહીં કોન્ટ્રાક્ટર? પાછો આવ્યો કે નહીં?
કાં તો આવ્યો જ નહીં.
નહીં આવ્યો.
નહીં આવ્યો હજુ.
હા, તમારે બેંકની ખાતાની ચોપડી પણ લઈ ગયો.
ચોપડું લઈ ગયેલો.
બેંકના ખાતાની ચોપડી પણ કોન્ટ્રાક્ટર પાસે જ રહી છે અને કોન્ટ્રાક્ટર જ્યારે પૈસા જોઈએ છે, જ્યારે હપ્તો આવે છે, ઘર બને છે અને હપ્તા જેમ જેમ પૈસા આવતા જાય છે તેમ તેમ એમને લઈ જાય છે રમેશભાઈને અને બેંકમાંથી પૈસા ઉપાડીને લઈ જાય છે. પણ અહીંના આજુબાજુના લોકોનું પણ કહેવું એવું છે કે એમના જૂના ઘર હતા, એમાં જે ઈંટ હતી એ જ ઈંટ વાપરી છે એમણે અહીંયા ઘર બનાવવા માટે, અને ન જેવું સામાન, ન જેવું મટીરિયલ આ ઘર બનાવવા માટે ઉપયોગ કર્યો છે. અને 1,30,000 રૂપિયા જેટલા રામુભાઈ કોન્ટ્રાક્ટર જે વાંસદાના કહે છે એમણે પૈસા ચાવ કરી દીધા. હવે જોવાનું રહ્યું છે કે આવા કેટલા ભ્રષ્ટાચાર એમના નામે બહાર આવે છે અને આ તપાસનો વિષય છે કે તમે પોતે જોઈ શકો છો કે 10 બાય 10નું ઘર બનાવીને આપી દેવામાં આવે છે pradhan mantri awas yojana. પ્રધાનમંત્રીના નામ ઉપર કેટલો ભ્રષ્ટાચાર થાય છે. જે બહારનું છે એ પણ સંડાસ બાથરૂમમાં વાપરવા આવે એલ્યુમિનિયમ સેક્શનનું મેઇન ડોર નાખ્યા છે. ભ્રષ્ટાચાર કેટલો! અને અહીંયા પણ તમે જોઈ શકો છો જે બાંધકામ છે એ પણ અધૂરું છે. અને અહીંના લોકો અને આજુબાજુના ફળિયાના લોકોનું કહેવું એવું છે કે જે રેતી વાપરવી જોઈએ, જે માલ મટીરિયલ વાપરવું જોઈએ તે રેતી નહીં પણ નદીમાંનું છારું જે કહે છે મંટોળીવાળું આવે છે એ વસ્તુ વાપરી, એ રેતી વાપરી અને આ ઘર એકદમ વેઠ ઉતારીને ખાલી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું નામ આપી દીધું છે અને પૈસા ચાવ કરી દીધા છે. બસ એના સિવાય કોઈ જ વસ્તુ નથી. તમે પોતે જોઈ શકો છો ફક્ત 10 બાય 12 કે 10 બાય 10 જેટલું જ ઘર છે, એના સિવાય જરાક પણ મોટું ઘર નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘરની બાજુમાં ઊભો છું. ફક્ત આ ચોરસ દેખાય છે ને, અહીંયા સુધી જ એમનું બાંધકામ હતું. બાકીનું જે પણ ઉપર છે છાપરું બનાવવાનું કામ એ કાકા રમેશભાઈ પોતે કર્યું છે. અને અહીંથી પણ તમે ઘરની લંબાઈ માપી શકો છો કે આ 6 અને 6 12 ફૂટ હશે વધારેમાં વધારે, અને પેલી બાજુ 10 ફૂટ, 12 બાય 10નું કે 12 બાય 10 બાય 10નું ઘર બનાવ્યું છે. અને એ પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ગ્રાન્ટ મળે છે 1,30,000ની ગ્રાન્ટ, એમાં આ ઘર બનાવ્યું છે. ભ્રષ્ટાચાર, કેટલો ભ્રષ્ટાચાર! આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકો બોલી નથી શકતા, રજૂઆત કરી નથી શકતા, એટલે શું એમના પૈસા તમારે ખિસ્સે મૂકીને ચાવ કરી જવાના? એમને 1,30,000 જેટલું ઘર રહેવા માટેની સુવિધા તો તમે બનાવી શકો, એ પણ નથી કરી શકતા. તો પછી તમારે પ્રધાનમંત્રી આવાસ જેવી યોજનાના ગ્રાન્ટના પૈસા જ નહીં આપવા. જો આવું જ ઘર બનાવવું હોય તો, ફક્ત ગરીબ આદિવાસી લોકની મજાક ઉડાવવી હોય તો પછી આવા ઘરની જરૂર કોઈને નથી. કારણ કે તમે અધિકારીનો કહેવા માંગુ છું કે તમારા સરકારી બંગલા, તમારા સરકારી આવાસ અને તમારા પોતાના પ્રાઇવેટ બંગલા તમે જો તો તેમાં તમારું બાથરૂમનું માપ જોજો અને આ ઘરનું મકાનનું માપ જોજો, સરખું જ આવશે. કારણ કે તમારા બાથરૂમનું માપ છે એ આપના ગરીબ આદિવાસીઓના ઘરનું માપ છે. તો હવે તમારે જોવાનું છે આવા ભ્રષ્ટાચારીઓને નાથવા માટે તમારે શું કરવાનું અને કેવી રીતે કરશો એ અધિકારીઓ જોવાનું છે. જે ગ્રામ વિકાસ એજન્સી છે એમના અધિકારીઓ જોવાનું છે કે આવા ભ્રષ્ટાચારીઓને કેવી રીતે પકડવાના અને ભ્રષ્ટાચારીઓના લીધે આવા આદિવાસીઓના ઘર આજે કેવા બને છે એ તમને હું લાઈવ બતાવું.